નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે મોટા અભિનેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાયરેટ ઓફ the કેરેબિયનના અભિનેતા તાઇમોર પેરીનું શાર્કના હુમલાથી મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અભિનેતા દરિયામાં સર્ફિંગ કરવા ગયો હતો. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે હોલિવૂડ એક્ટર તમાયો પેરીના દુઃખદ મૃત્યુના સમાચારે ચોક ચાહકોને ચોંકાવી દીધા છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે સમુદ્રમાં સર્ફિંગ કરતી વખતે તેના પર શાર્ક દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તેને કિનારે લાવવામાં આવ્યો ત્યાં સુધીમાં તે મરી ચૂક્યો હતો. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે તે બે હજાર સોળથી લાઈફ ગાર્ડ તરીકે કામ કરતો હતો. જો કે જણાવી દઈએ કે જોની ડેપની ફિલ્મ પાયરેટ ઓફ the કેરેબિયનમાં કામ કરનાર હોલિવૂડ એક્ટર તમાયો પેરીનું શાર્ક હુમલાના કારણે મોત થયું છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.